સુપ્રસિદ્ધ લોકગાયિકા ફરીદા મીરે સુરતમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરી હતી. લસકાણા ખાતે આવેલા જલારામ મંદિરમાં સેવા આપતા લોકોને ફરીદાબેન મીરે રાખડી બાંધી હતી અને તેમજ કામરેજ ખાતે આવેલ વાત્સલ્ય ધામ ખાતે બાળકો સાથે રક્ષાબંધન પર્વ ઉજવ્યો હતો. દેશભરમાં રક્ષાબંધનનો પર્વ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો, ત્યારે દેશમાં વિદેશમાં પ્રખ્યાત લોકગાયિકા ફરીદાબેન મીરે રક્ષાબંધન પર્વની સુરતમાં ઉજવણી કરી હતી. લસકાણા ખાતે આવેલ જલારામ મંદિરમાં સેવા આપતા લોકોને ફરીદાબેન મીરે રાખડી બાંધી હતી. ફરીદાબેન મીરે લસકાણા ખાતે આવેલા જલારામ મંદિરના ટ્રસ્ટી ધનવાનભાઈ કોટક, મફાભાઈ મીર અને મંદિરે સેવા આપતા તમામને ફરીદાબેને રાખડી બાંધીને સર્વેને આશીર્વાદરૂપી દુખણા પણ લીધા હતા. ત્યારબાદ ધનવાન કોટક સાથે ફરીદાબેન મીરે કામરેજ કોલવડ ખાતે આવેલ વાત્સલ્ય ધામ પહોંચ્યા હતા, જ્યાં તેઓએ 500 જેટલા અનાથ બાળકોને ભોજન કરાવી તેઓની સાથે રક્ષાબંધન પર્વ ધામધૂમપૂર્વક ઉજવ્યો હતો.
જય માતાજી મિત્રો, હું છું ફરીદા મીર. આજે હું આવી છું રક્ષાબંધનના પર્વે આ બચ્ચાઓને રાખડી બાંધવા માટે સુરતના આંગણે. સુરતના આંગણે વાત્સલ્ય આશ્રમ છે, જે વસંતભાઈ ગજેરા સાહેબનું છે અને ગુજરાત નહીં પણ જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં એમનું ખૂબ મોટું નામ છે. ગુજરાતી સિવાયમાં પણ એમના ખૂબ વિચારો પણ ખૂબ ઊંચા છે, એમનું નામ પણ ખૂબ ઊંચું છે અને ખૂબ સદકાર્યો કરી રહ્યા છે. આ નાના નાના બચ્ચાઓને વિના મૂલ્યે ભણાવી રહ્યા છે. એનાથી વિશેષ અનાથ બાળકોને મા બાપનો પ્રેમ આપી રહ્યા છે. મા બાપ પણ પ્રેમ ના આપી શકે એનાથી વિશેષ પ્રેમ આપી રહ્યા છે. દરેક સુવિધાઓ આપી રહ્યા છે. અહીંયા હોસ્ટેલો છે અને દીકરીઓ પણ સુકૂનથી અને પોતાની સેફટીથી ભણી રહી છે અને ખૂબ આનંદની વાત છે. મને આજે રક્ષાબંધન તો ઘણી બધી રક્ષાબંધનના દિવસે હું ઘણી બધી જગ્યાઓ પર જતી હોય, પણ આજનો આનંદ મને કંઈક અલગ છે. Thanks to અમારા ધનવાનભાઈ કોટક, જલારામ મંદિર લસકાણા, અને thanks to અમારા મફાભાઈ મીર અને વિરેનભાઈ, એમના દરેક મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને આજે આ આશ્રમની અંદર આ બચ્ચાઓની મુલાકાત કરાવી અને મને એવું લાગે છે કે આપોઆપ ભગવાનની મુલાકાત કરાવી. હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને વસંતભાઈ ગજેરાનો પણ ખૂબ ખૂબ આભાર. ઈશ્વર અલ્લાહ એમને ખૂબ લાંબુ આયુષ્ય આપે, ખૂબ લાંબુ જિંદગી આપે અને આવા બચ્ચાઓની સેવા જે કરી રહ્યા છે એને ખૂબ આવા સદકાર્યો કરવાની એક પ્રેરણા એમને જે મળી છે અને દરેક લોકોને એમના વિચારો લેવાની પણ ખૂબ જરૂરી છે. કેમ કે આપણા ગુજરાતની અંદર, આખા હિન્દુસ્તાનની અંદર સાહેબ આવા વિચારો જો વસંતભાઈ ગજેરા જેવા વિચારો દરેક લોકો જો એક્સેપ્ટ કરે ને તો હું માનું છું ત્યાં સુધી બચ્ચાઓ કોઈ એજ્યુકેશન વગર ના રહે અને કોઈ બચ્ચા ગરીબ ના રહે.
અને જલારામ ધામ, અન્નપૂર્ણા ક્ષેત્ર, લસકાણા. ગઈકાલે તાત્કાલિક બેન સાથે વાત થઈ કે આવતીકાલે રક્ષાબંધન છે, મારે રક્ષાબંધનનો પર્વ અનાથ બાળકોનો આશ્રમ હોય એવી જગ્યાએ મારે રક્ષાબંધનની ઉજવણી કરવી છે ને રાખડી બાંધવી છે. ફરીદાબેને આ જાહેરાત કરી, તાત્કાલિક 5 મિનિટમાં નક્કી થઈ ગયું અને કંઈક એના પૂર્વના પુણ્ય એમને પ્રાપ્ત થયા ફરીદાબેનને, એટલે આવો વિચાર આવ્યો આ સમયમાં અને આ જગ્યાએ આવીને આજ ઊભા છે. એ કુદરતી કંઈક આશીર્વાદથી જ ઊભા છે. સર્વેને જય જલારામ.
જલારામ દ્વારા આયોજિત રક્ષાબંધન કાર્યક્રમમાં ફરીદાબેન મીર ઉપસ્થિત રહેતા તમામે તેમના હર્ષભેર આવકાર્યા હતા. Azhar Qureshi, G 24 News.